જો તમને શરીરની અંદર કોઈ પણ પ્રકારનો દુખાવો હોય, ઢીચણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સ્નાયુનો દુખાવો હોય, મૂંઢઘા વાગ્યો હોય અને લોહી જામી ગયું હોય, ગઠ્ઠા થઈ ગયા હોય, એનો દુખાવો હોય, તો એ પ્રશ્નના કે એ રોગના સોલ્યુશન સ્વરૂપે આજથી તેરમી ચૌદમી સદીમાં રાજપ્રકાશ નિઘંટુ ગ્રંથની અંદર આપણા નરહરિ પંડિત છે એનું સોલ્યુશન આપી ગયા છે. એના સોલ્યુશન સ્વરૂપે એણે જણાવ્યું છે કે આ અર્કના જે પાન છે, એ અર્કના પાન છે એના ઉપર સરસવનું તેલ લગાડી, એના ઉપર થોડી હળદર નાખી અને એકદમ વ્યવસ્થિત જેમ પાન બનાવતા હોય કાથો લગાવીને જે રીતે બનાવે એ રીતે લગાવી અને એને ગેસના ચૂલા ઉપર અથવા તો આપણો તાપ જે ભઠ્ઠો થતો હોય એના ઉપર ઊંધા ઉલટા રાખી, હળદરવાળો ભાગ નીચે આવે એ રીતે રાખી અને એને શેકી લેવાના છે. અને જે જગ્યાએ દુખાવો થતો હોય એ જગ્યાએ રાખી કપડાની પટ્ટી બાંધી રાતભર રહેવા દેવાનું છે. અને આવું ત્રણથી ચાર દિવસ કરીએ એટલે એ દુખાવાનું સોલ્યુશન છે આપણને દેખાવા લાગે. તો એકદમ સરળ ઘરેલું ઉપચાર છે. આપણા દરેક આખા ગુજરાતની અંદર ઘરની આસપાસમાં જ આપણને ક્યાંક ને ક્યાંક આંકડો મળી જાય તો આનો પ્રયોગ સરળતાથી કરી શકાય એમ છે. તો તમારા સાંધાના દુખાવાવાળા કે કોઈ પણ પ્રકારના દુખાવાવાળા ધ્યાનમાં રહેલા સ્નેહી સંબંધીઓ છે એના સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી સરસ માહિતી જો તમને ગમતી હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જય આયુર્વેદ.